તો હેલો ગાઈઝ, આપ સર્વનું સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો છેલ્લા 2-3 દિવસથી આપણે ટ્રાય કરીએ છીએ મુકેશજીને
ફોન કરવાની.
ફોન કરવાનો, મળવાનો, પણ કોઈ સેટિંગ થતું નહીં. તો આજે આપણે ફોન કરીશું, એમનો નંબર મળ્યો, કોન્ટેક્ટ નંબર, તો ફોન કરીએ આપણે એમને, તો જોઈએ. હેલો
હા.
મુકેશજી,
હા.
મજામાં?
હવ મજા.
તમે તો વિડીયોમાં યાર બહુ સારા ચાલો છો, બહુ ધૂમ મચાવો છો.
હવે તમે છે ગામથી વાંધો?
વદાણી, હા, તાજ કોમ્પ્લેક્સમાં. અને શૂટિંગનું બધું કરું છું ને એ જે આપણે યુટ્યુબ ચેનલનું બધું કરું છું.
તો એક દાડો આવું ખરો.
એટલે તમે અત્યારે છો, અમે તમને મળવા માટે આવવાનું હતું.
પણ ચેનલ બની હાલી.
ચેનલ તમારી યુટ્યુબમાં, તમે અત્યારે યુટ્યુબમાં ચેનલ બનાવી છે કે નહીં બનાવી તમારે?
નહીં બનાવી છે, પણ હું વીડિયો નહીં નાખતો, આવડતો નહીં.
તો તમે યુટ્યુબમાં મહેનત કરો, યુટ્યુબમાં સારું રહે, તમને સારો એવો પૈસો મળે યુટ્યુબમાં, અને યુટ્યુબમાં સારા વિડીયો ચાલે તમારા. હા,
કેમ?
તમે અત્યારે
તો આપણે મુલાકાત લો હોય વડાણી આવીને.
તમે ફ્રી હો તો આવો વદાણી, આપણે ઓફિસે મુલાકાત કરીએ.
હાલ તો તેરવાડે બેઠો છું.
તેરવાડા છો એમ ને? તો કેટલા વાગે આવશો તમે? તો આપણે અમે તમને મળવા આવા.
હું હોદનો 5 વાગે જોવા આવું.
5 વાગે જાવ એમ ને? હા, તો હું 5 વાગે જાવ, કદાચ તમને મળવા આવું આ ત્યાં તમારા દેલવાડા ગામમાં, તો ચાલે ને?
હા, કોઈ આવું.
કોઈ ટાઈમ ને? હા, રોડ તો હો, તો આવો એટલે મને ફોન કરો આ નંબર ઉપર, બરોબર ને?
આવીને ફોન કરશું.
હા, આ નંબર તમારો છે?
હવે આ નંબર મારો જ છે. હો, હોવે હો.
39 છે.
તો ગાઈઝ, આપણે મુકેશજી જોડે વાત કરી લીધી છે ફોનમાં, અને અત્યારે એરા તેરવાડા હે ને, તેરવાડા હે, તો એવું કીધું છે કે સાંજે 5 વાગે આપણે મળીએ. તો જોઈએ આજે મળે છે કે નથી મળતા. આપણે સાંજે 5 વાગે એમને ફોન કરીશું અને મળીશું એમને અને એમની સાથે વાતચીત કરીશું. બાકી શેક ને કર્યો ને ફોન? કર્યો કે ના કર્યો? સેન શેક ને તારે પછી શું કહો ઘણા સેન તારે.
કર્યો કર્યો. છે છે. છે છે.
તો ગાઈસ, ટિફિન આવી ગયું છે અને અત્યારે અમારે ગણપતભાઈ બેસી ગયા છે, હોય ભાઈ બેઠો છે અમારે, અને દશરથજી ત્યાં ઊંઘ્યા છે, એમને નોરતું છે તો એરા જમવા નથી આવ્યા. તો ચાલો, શું લાવ્યું છે ટિફિનમાં અમને બતાવીએ તમને. તો ગાઈઝ, ટિફિન ખોલી દીધું છે ને, જો જમવામાં તો સેમ સેમ આવ્યું છે બધું. સેવ ટામેટા છે, ગૌરવની રોટલી છે અને સરસ મજાની છાશ છે. અને ગાઈઝ, જો દશરથજીના ટિફિનમાં છે ડુંગળીનું શાક. જમવાની મજા છે ને?
હો, મજા હો.
તો ગાઈસ જો, આ છે Vagheshwari thresher and welding workers, અમારા દશરથજીની શોપ. અને અહીંયા જો દશરથજી બેઠા છે. દશરથજી,
હાય રણજીતજી, મજામાં?
શું કહો, મજામાં?
બસ મજામાં.
અને આ છે દશરથજીની અમારે શોપ, દુકાન, એટલે કે વેલ્ડિંગનું કામકાજ કરે છે, થ્રેસરનું કામકાજ કરે છે. તો મિત્રો, આ છે દશરથજી આપણે જે વેલ્ડિંગનું કામકાજ કરે છે.
હમ હમ
તો દશરથજી, આપણે શું શું કામકાજ કરો તમે ભાઈ?
આપણે ઠેસર રિપેરિંગ કરીએ, જાળી ઝોપાનું, કોઈ ટોલ કલ્ટી બલ્ટી સમાર બમાર બધું કરીએ કામ. જે આવે એ લોખંડને લાગતા તમામ કામ કરીએ.
તો દરેક વેલ્ડિંગના કામકાજ માટે, થ્રેસરના કામકાજ માટે કે તોલાના કામકાજ માટે કે બારી બારણા માટે કામકાજ માટે મળો.
હમ
અને અમારે છે ગણેશભાઈ, જમીન હાલ ઊભા થયા છે, જમી લીધું.
હવે તમે જમી લે તો આપણે ચા પી લઈએ, બરોબર?
હા હા હા, મસ્ત ચા પી જવાની.
પછી ઘણી વાર શાંતિથી આરામ કરીએ, પછી કામકાજ ચાલુ કરીએ.
સરસ સરસ. તો ગાઈઝ, આપણે જઈ રહ્યા છીએ સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસ પર અને ફર્સ્ટ વાર તમને બ્લોગમાં બતાવું છું સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસ. તો ચાલો. તો ગાઈઝ, થોડું રિનોવેશનનું કામ ચાલુ છે અહીંયા. સામે જો પ્રમુખ બેઠા છે, Sek ne sen સેન. તો આ છે office selfie star charitable trust અને રિનોવેશનનું કામ ચાલુ છે અત્યારે. તો ગાઈઝ, આવી ગયા છે આપણે સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસમાં અને અમારા પ્રમુખ બેઠા છે કલ્લુજી.
નમસ્કાર નમસ્કાર રણજીતભાઈ,
શું કહો, મજામાં, શાંતિ?
બસ મજા મજા મજા. બે
તો જો સરસ મજાની ઓફિસ છે.
પાણી પાણી.
હા, તો ગાઈઝ જુઓ, આપણે સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કલ્લુભાઈ મળી ગયા છે આપણને અત્યારે ઓફિસ પર અને એમની હાજરી તો હોય જ છે ઓફિસ પર. અને શું કહો હવે કલ્લુભાઈ, શાંતિ, મજા?
બસ મજા એકદમ.
તો અમારા વિડીયોમાં કંઈક કહેજો તમે આપણને, આપણી સંસ્થા વિશે પણ થોડી આપણા ફોલોવર્સને અને સબસ્ક્રાઈબરને થોડી માહિતી આપો.
ખરેખર આ રણજીતભાઈ જે બ્લોગ બનાવે છે એમનું કામકાજ બહુ સરસ છે અને અમારા દરેક બ્લડ ડોનેશન કેમ્પમાં એ પોતાના ઘરેથી બ્લોગ બનાવતા બનાવતા આવતા હોય છે અને સાથે આવીને એ બ્લડ ડોનેટ પણ કરે છે. લોકસેવાના દરેક કાર્યની અંદર એમનો સહયોગ રહે છે. તો એમને પણ હું અભિનંદન આપું છું, શુભેચ્છાઓ આપું કે આવા ટ્રસ્ટ જેવી જે સંસ્થાઓ ચાલતી હોય એમને હાઇલાઇટ કરવાના પ્રયત્નો કરે છે. હવે એમનો સ્ટુડિયો અમારા ઓફિસની આગળ જ આવેલો છે, તો એ પણ લગભગ અહીંયા હાજર જ હોય છે. અમને મજા આવે છે. એમના જોડે એમની ચર્ચાઓ કરીએ, અમે અલગ અલગ આયોજનની વિશે વાત કરીએ. આપણે બ્લડ સેવા આપીએ છીએ ઉત્તર ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ સમાજમાં, સર્વે સમાજમાં જેને પણ બ્લડની જરૂર પડે તો અમારા કાર્યાલયનો કોન્ટેક્ટ કરો, અમે તાત્કાલિક ધોરણે બ્લડની વ્યવસ્થા કરી આપશું. એવી કોઈ વિવિધ હોસ્પિટલમાં કોઈ સામગ્રી હોય તો અમે ત્યાં પણ મદદરૂપ કરીશું.
તો મિત્રો બસ આટલું જ, કારણ કે આપણે જે અમને ઇન્ટરવ્યુમાં હોભળવાના છે તો એમનું ઇન્ટરવ્યૂ લેવાનું છે અને એ પણ ટૂંક સમયની અંદર આપણે RJ vlogger ચેનલની અંદર આપણે અપલોડ કરીશું વિડીયો. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર ના કરી તો કરી દેજો અને સપોર્ટ કરજો અમને પણ થોડો,
હા, અને સપોર્ટ કરજો ભાઈ, બહુ સારું કામકાજ છે અને આપણું કામકાજ ચાલુ છે, થોડું બતાવી
અને અવનવા વિડીયો આવતા રહેશે. કામકાજ અત્યારે રિનોવેશન ચાલુ છે જુઓ મિત્રો. અને અહીંયા આ ઓફિસ છે અત્યારે.
તો મુલાકાત લેજો અવશ્ય, બધું કમ્પ્લીટ કરવાનું છે.
અને જો મિત્રો રિનોવેશન કામકાજ ચાલુ છે. અમારે મહેશભાઈ આવી ગયા છે, મહેશભાઈ દસાવાડા. શું પદ આલેલું છે?
ખજાનચી.
ખજાનીય મંત્રી. તો મહેશભાઈ આમ થોડા આમ હાય હેલો તો કરો. તો કંટાળ્યા, બહુ કંટાળા લાગે શેક ને કંટાળા છે ને. તો ગાઈઝ 5 વાગી ગયા છે અને આપણે મુકેશજીને ફોન કરીશું અને આ બ્લોગને આપણે અહીંયા રાખીશું. આમ તો બ્લોગ મોટો બનશે વિડીયો, એટલે આ વિડીયોને અહીંયા રાખીશું અને મુકેશજીને આપણે ફોન કરીશું, એ બધું આપણે બીજા ભાગમાં બતાવીશું. શું કેવું દશરથજી?
હા, સાચી વાત.
અને આ વિડીયોને આપણે અહીંયા રાખીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને બને એટલો અમને સપોર્ટ કરજો મિત્રો.
અને કમેન્ટ અવશ્ય કરજો.
હા, અને આપણે જે મુકેશજીને મળવાનું છે એ આપણે બીજા ભાગમાં તમને વિડીયોમાં બતાવીશું.
હમ.
તો ચલો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો રી, કારણ કે જેથી કરીને તમે અમારો આવનારો બીજો વિડીયો પણ જોઈ શકો.
જય માતાજી.
તો ચલો, શું કેવું દશરથજી, બરોબર ને?
જય માતાજી. હા.